Gir Somnath સમગ્ર જિલ્લામાં આખો દિવસ ભારે વરસાદ વરસ્યો. મોડી સાંજે તો તાલાલા પંથકમાં છેલ્લા 2 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. શહેરના મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાઈ ગયા. મોડી સાંજે વરસાદ વરસતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ચૂક્યા હતા. ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. Talala Sasan road, Talala bus station road, Talala Madhopur road, Talala શહેર તમામ જગ્યાએ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સાસણ ગીર અને ગીર જંગલમાં પણ ધોધમાર વરસાદ. છેલ્લા 24 કલાકથી ગીરમાં વરસી રહ્યો છે વરસાદ. સતત વરસાદથી સાસણ ગીર પાણી પાણી થઈ ચૂક્યું છે. આખા ગીર સોમનાથ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સુત્રાપાડામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ગીર સોમનાથના સુત્રાપાડામાં વરસાદ વરસતા જગતનું તાત ખુશ થઈ ચૂક્યો છે. ખાંભા, પ્રાંસલી સહિતના ગામડાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ગીર સોમનાથના સુત્રાપાડામાં ધોધમાર વરસાદ, વરસાદને પગલે પાણી ભરાઈ ચૂક્યા છે. રસ્તાઓ પર પાણી ભરાઈ ચૂક્યા છે. ખાંભા, પ્રાંસલી, વાસાવડમાં બધી જ જગ્યાએ જોરદાર ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ટીમડી, રામપડા, રાયડી સહિતના ગામડાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ગીર સોમનાથના કમલેશ્વર ડેમમાં નવા નીરની આવક થઈ છે. 5.5 ફૂટ નવા નીરની આવક થઈ છે. ગીર જંગલની મધ્યમાં આવેલો છે કમલેશ્વર ડેમ. ઉપરવાસના જંગલ અને સૂકી હિરણના વિસ્તારમાં ભારે વરસાદથી હિરણ એક ડેમના નવા પાણીની ધીંગી આવક થઈ, જેના પરિણામે ડેમની સપાટી વધી 5.5 ફૂટ નવું પાણી કમલેશ્વર ડેમમાં પણ આવ્યું. હાલમાં ડેમની સપાટી 19 ફૂટ થઈ ચૂકી છે. હિરણ ડેમમાં નદીમાંથી પાણીની આવક થઈ અને પહેલા તબક્કામાં 5.5 ફૂટની પાણીની આવક થતાં તાલાલા પંથકના લોકોમાં પણ ખુશી છવાઈ ગઈ છે. ગીર સોમનાથના ગીરના મધ્યમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. ગીર સોમનાથના ગીરના જંગલમાં 2 ઇંચ વરસાદ વરસતા વનરાજી પણ ખીલી ઉઠી છે. સમગ્ર જગ્યાએ લીલોતરી છવાઈ ચૂકી છે. પશુ પક્ષીઓ પણ ગેલમાં આવી ચૂક્યા છે. ગીર સોમનાથનું ગીર જંગલ જે પ્રાકૃતિક સૌંદર્યથી ખીલી ઉઠ્યું છે. ધોધમાર વરસાદથી શિંગોડા ડેમમાં નવા નીરની આવક થઈ. સિંચાઈ યોજના ડેમ સાઇટ પર 2 ઇંચ વરસાદ પડ્યો. જંગલ વિસ્તારમાં વરસાદ પડતા શિંગોડા ડેમમાં 3 ફૂટ નવા નીરની આવક થઈ છે. તો ગીર સોમનાથના સુત્રાપાડામાં એનડીઆરએફની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. લોલાઇઝ ધરાવતા એરિયાની મુલાકાત લેવામાં આવી રહી છે. સુત્રાપાડામાં ધોધમાર વરસાદ પડે અને પાણી ભરાવાનું નિર્માણ થાય તો તાત્કાલિક લોકોને મદદ મળી રહે તે હેતુથી અલગ અલગ વિસ્તારોની મુલાકાત પણ કરવામાં આવી. એનડીઆરએફ ટીમના ઇન્સ્પેક્ટર સાથે જ સુત્રાપાડાના મામલતદાર, વહીવટી પ્રશાસનના આખા સ્ટાફ સાથે રેસ્ક્યુ માટેની સ્થિતિનું નિર્માણ થાય તો કઈ રીતે રેસ્ક્યુ કરી શકાય તે બાબતને લઈને તાગ મેળવવામાં આવ્યો. મુલાકાત લેવામાં આવી સ્થળની. સુત્રાપાડા તાલુકાના પાણી ભરાતા રેસ્ક્યુ કરવાની સ્થિતિનું નિર્માણ થતા વિસ્તારો જેવા કે કદવાર, હીરાકોટ બંદર, Sutrapada બંદર, વડોદરા ઝાલા સહિતના જગ્યાઓએ જઈને એનડીઆરએફની ટીમ લોકોને જાગૃત કરવાના પણ પ્રયત્ન કરી રહી છે. વાત હવે જામનગર જિલ્લાની કરીએ. જામનગર શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જામનગર શહેરમાં પણ વરસાદ વરસ્યો અને સાથે જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ જળબંબાકારની સ્થિતિ થઈ ચૂકી છે. રસ્તાઓ પર મહાનગરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. રસ્તા પરથી પસાર થવામાં લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જોડિયા તાલુકામાં 1.5 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. અલગ અલગ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. જોડિયામાં 1.5 ઇંચ, જૂના રેલવે સ્ટેશન નજીક વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. લોકોને ગોઠણ ડૂબ પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. વાત હવે મોરબી શહેરની કરીએ. મોરબી શહેરમાં ધોધમાર વરસાદ શરૂ થયો. શહેરના તમામ વિસ્તારમાં ધોધમાર વરસાદ બધી જ જગ્યાએ વરસી રહ્યો છે. અલગ અલગ શહેરોમાં, મોરબી શહેરમાં પણ ધોધમાર વરસાદ. Umiya circle, Savsar plot, Shanada road, Ravapar road, Avani ચોકડી, સમાકાંઠા, ઉમિયા સર્કલ, નવા બસ સ્ટેન્ડ, રવાપર ચોકડી, આ તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો છે.